નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનના અશાંત બલુચિસ્તાનના પ્રાંતમાં અજાણ્યા આતંકવાદીઓએ 9 બસને મુસાફરી સહિત 11 લોકોની હત્યા કરી નાખી છે. પોલીસે જણાવ્યું કે પ્રથમ ઘટનામાં હથિયારધારી લોકોએ નૌશિક જિલ્લામાં રાજમાર્ગ પર એક બસને રોકીને બંદૂકની અણીએ 9 લોકોનું અપહરણ કર્યું હતું. ત્યારે મિત્રો, એક અધિકારીએ કહ્યું કે આ 9 લોકોના શબ બાદમાં પાસેના પહાડ વિસ્તારમાં એક પુલ પાસે મળ્યા હતા અને તેમને ગોળી મારવામાં આવી હતી. બસ ક્વેટાથી તાફતાન જઈ રહી હતી. આ દરમિયાન હથિયારધારી લોકોએ બસને રોકી હતી અને મુસાફરોની ઓળખ કર્યા બાદ 9 લોકોને પહાડી વિસ્તારમાં લઈ ગયા હતા. અને એક અલગ ઘટનામાં તેમજ હાઈવે પર એક કાર પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં 2 મુસાફરોના મોત થયા હતા અને અન્ય 2ને ઘાયલ થયા હતા. બલુચિસ્તાનના મુખ્યમંત્રી મિયર અઝાઝ બુગોતે કહ્યું કે નોશિક રાજમાર્ગ પર 11 લોકોની હત્યા સામેલ છે. આતંકવાદીઓને માફ કરવામાં નહીં આવે અને તેમને જલ્દી પકડી લેવામાં આવશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.